તો જય માતાજી ને જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો, એક નવા વિડીયોમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આજે આપણે આવી ગયા છીએ માતાજીના મઢે. મઢે મિત્રો માતાજીના તાવને એવું કરવાનું છે, એટલે મિત્રો આપણે મઢે આવી ગયા છે. તમે જોઈ શકો છો આ બધું તાવાની તૈયારીને એવું થઈ રહ્યું છે. અને મિત્રો, અત્યારે જો વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે. તો મિત્રો, આ બાજુ જો અમારે સતીશભાઈ અને મિત્રો અમારે આ જો ભત્રીજો આ બંને રહી તાવાનો લોટને એવું બાંધી રહ્યા છે. તો મિત્રો, એ લોટને એવું બાંધે છે ને મિત્રો, હવે આપણે સાપડી વણવાનું ચાલુ કરી દઈએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે સાપડી વણવાનું કરી દીધું છે ચાલુ. અને મિત્રો, હવે આપણે ફટાફટ સાપડીને એવું વણી નાખીએ અને મિત્રો પછી વરસાદનું આપણે સાપડીને એવું તળવાનું પણ ફટાફટ ચાલુ કરી દઈશું. તો ફાઇનલી મિત્રો, હવે થોડીક સાપડી વણાવવાનું બાકી છે. મિત્રો, હવે આ સાપડી વણાઈ જાય એટલે મિત્રો પછી આપણે તળવાનું કામકાજ પણ ચાલુ કરી દઈશું. અને મિત્રો, તમે જોઈ શકો આ વરસાદ પણ રહેવાનું નામ નથી લેતો, ધીમો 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 2-3 દિવસથી ચાલુ છે. એટલે મિત્રો આપણે વરસાદના કારણે આપણે ગેસમાંથી જ આપણે સાપડીને એવું તળવાનું કામકાજ કરવું પડશે. તો આપણે બકડીઓને ચૂલને એવું બધું તૈયાર કરી વાળ્યું છે ને હવે તેલ આવી જાય એટલે મિત્રો આપણે સાપડી તળવાનું કરી દઈશું ચાલુ, એટલે ફટાફટ તળાઈ જાય. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો આપણે સાપડી તળવાનું કરી દીધું છે ચાલુ. તો મિત્રો, આપણે વરસાદનું આપણે ફટાફટ સાપડીને એવું તળી વાળીશું. તો ફાઇનલી મિત્રો, તાવો તૈયાર થઈ ગયો છે ને મિત્રો તાવાની સાથે સાથે સુખડી અને લાપસી એવું પણ કરવાનું હતું. તો મિત્રો એવું બધું તૈયાર થઈ ગયું છે ને મિત્રો આપણે જુવાર પણ કરી વાળ્યો છે. તો મિત્રો હવે આપણે પણ પ્રસાદને એવું લઈ લઈશું. તો ફાઇનલી મિત્રો, જો આપણે પ્રસાદને એવું લઈને આવી ગયા છીએ ઘરે. અને મિત્રો, આજના વિડીયોને પૂરો કરશું અને મિત્રો ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.